રાજ્યમાં દર વર્ષે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવશે અને દર વર્ષે આ પ્રી મોન્સૂન કામગીરી પાણીની જેમ ધોવાઈ જતી હોય છે. ત્યારે જો વાત કરીએ સુરત શહેરની, તો સુરતમાં તંત્ર સુરતીઓને પ્રી મોન્સૂન કામગીરી કરીને સારા સ્વપ્ન તો બતાવી દે છે, પરંતુ તે સ્વપ્ન વરસાદ આવતાની સાથે જ તૂટી જાય છે અને સુરતીઓ છેલ્લા કેટલાક સમયથી ખાડીપૂરનો સામનો કરી રહ્યા છે. ખાડીપૂરને લઈને દર વર્ષે લાખોનું નુકસાન થાય છે, ત્યારે લોકોને આ નુકસાની ઓછી હોય તેમાં તો ચોમાસામાં રસ્તાઓ પણ લોકો માટે માથાનો દુખાવો બની જાય છે. ખાડીપૂરમાં લોકોના માલ સામાન અને ઘરવખરી ખરાબ થાય છે, તો ચોમાસામાં રસ્તાઓ પર પડેલા ખાડાઓ લોકોના જીવ માટે જોખમી બની જાય છે. આ કમરતોડ ખાડાઓને અકસ્માતની ભીતિ સેવાય છે, તો કેટલાક લોકો કમરની તકલીફનો શિકાર બને છે. આ કમરતોડ ખાડાઓથી પ્રજાના પેટનું પાણી હાલે છે, પરંતુ તંત્રના અધિકારીઓનું પેટનું પાણી હાલતું નથી. ત્યારે હાલમાં સુરત શહેરમાં સરકારના વિકાસના વાયદાઓ વરસાદમાં ધોવાઈ ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. વરસાદને કારણે શહેરના તમામ વિસ્તારોમાં કમરતોડ ખાડા પડ્યા છે. ત્યારે સચિન મુલ્લા ડાઈંગ પાસે મસમોટા ખાડા પડ્યા. આ રસ્તા પર વાહન ચાલકો વાહન લઈ ડિસ્કો ડાન્સ કરી વાહન આગળ લઈ જવા મજબૂર બન્યા છે. વાહન ચાલકોએ જણાવ્યું કે સાંજ દરમિયાન ખાડાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, ત્યારે ટેક્સ ભરવા છતાં પ્રાથમિક સુવિધાઓ નહીં મળતા લોકોમાં રોષ છે.
જી, આપનું નામ?
મારું નામ નાગજી દેસાઈ છે. હું ટેક્સી ગાડી ચલાવું છું, ઓલા ઉબેરને. ઘણા સમયથી ઘણા બધા ખાડા, રસ્તા એટલા બધા પડી ગયા છે કે એની વાત જ છોડજો. ટ્રાફિકમાં અમે એટલે હેરાન થઈએ. અમને પૂરતું ભાડું તો નથી મળતું, પણ અમે પબ્લિકની સેવા કરીએ છીએ. જે બી મળે એમાં સંતોષ રાખીએ છીએ. પણ આવા ખાડાથી અને એટલા બધા પરેશાન છે કે એની વાત જ કોઈ નથી. મોટા મોટા ખાડા પડી જાય છે, એના કારણે ટાયર ફૂટી જાય છે. એના કારણે મેં હમણાં ચાર ટાયર નંખાવરાયા, બરોબર. ખાડાના કારણથી બુશિંગ જતા રહે, નીચેના લુહારામ જતા રહે. એનો મહિને ખર્ચો અમારો વીસ પચીસ હજાર રૂપિયા આવી જાય. લુહારામ જાય, સર્વિસ કરાવીએ, એટલે નુકસાન એટલું બધું આવે ને કે એની કોઈ હદ નહીં. ટેક્સીવાળાની પણ જેટલા બી લોડિંગ ગાડીવાળા છે એમના પાટા જતા રહે, એમના ટાયર ફૂટી જાય. ટ્રકવાળાની વાત કરીએ તો ટ્રકવાળાનું એક ટાયર મિનિમમ અઠ્યાવીસથી ત્રીસ હજારનું એક ટાયર આવે છે. હવે એક ટાયર ફૂટી જાય એટલે એને એટલું બધું નુકસાન આવે ને કે એની કોઈ હદ નથી એમ. એટલે મારી રિક્વેસ્ટ એ છે કે આવા ખાડા અને આવું થોડું સારું કામ કરી દો તો સારું.
આ કયા વિસ્તાર છે ને કેટલો કેટલા ઊંડા ખાડા પડ્યા?
ઘણા બધા ઊંડા ખાડા પડ્યા છે. સચિનથી તમે જોઈ શકો છો કે આ બ્રિજ ઉતરતા જ ખાડા છે. અહીંયા તમે હમણાં બરોબર સાંજના સાડા છ સાત વાગે એટલું બધું ટ્રાફિક થઈ જાય. અહીંયા પબ્લિક આવવા જવાવાળી એટલી બધી પરેશાન થઈ જાય કે એની કોઈ હદ નથી એમ.
શું માંગો છો, શું વિચારો શું કરવું જોઈએ?
મારી તો એક જ રિક્વેસ્ટ છે કે આ ખાડા પુરાવા જુઓ, રોડ રસ્તો સારો થવો જોઈએ, આટલી બધી બેદરકારી થવી ના જુઓ, આવો ભ્રષ્ટાચાર તો ના જ થવો જોઈએ. થોડી ક્વોલિટી સારી વાપરો તો સારું છે. આ નોર્મલ માણસ છે, એમ એમનાથી ટેક્સ આવે છે, બધું આવે છે, તો રોડ ક્વોલિટી સારી વાપરો તો આ પ્રોબ્લેમ ના થાય.
કમર તોડાવવું હોય તો તમારે આવવું પડશે સચિન જીઆઈડીસી ઓવરબ્રિજ થી મુલ્લા ડાઈંગ સુધી, અને ત્યાં ચાર રસ્તા પર આ જોઈ શકો છો મસ્ત મોટા ખાડા અત્યારે હાલ આપણને જોવા મળી રહ્યા છે. તમે વાહનોની વાત કરીએ તો વાહન ડાન્સિંગ સ્ટાઇલમાં ચાલી રહ્યા હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. આ પ્રમાણે જોઈ શકો છો મોટ મોટા ખાડાની અંદર જ્યારે ટાયર પસાર થાય છે ત્યારે ડાન્સિંગ જેવી પરિસ્થિતિ વાહનની અહીં જોવા મળી રહી છે. લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે અહીં વર્ષોથી આ ખાડા પડવાની સમસ્યા છે. વારંવાર ફરિયાદો કરવા છતાં સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓનું પેટનું પાણી છે તે હલવાનું નામ નથી લઈ રહ્યું. એસી ચેમ્બરમાંથી અધિકારીઓ જરા બહાર નીકળો અને આ પ્રમાણેના ખાડાનો ઉપયોગ, ખાડાનો એથી પસાર થાય એટલે તમને પણ ખબર પડે કે આ પ્રમાણે અહીંથી લોકો છે વાહન લઈને પસાર થવા મજબૂર બન્યા છે. કમરનો દુખાવો પણ અહીં થઈ શકે છે, કારણ કે મસ્ત મોટા ખાડા અત્યારે હાલ અહીં જોવા મળી રહ્યા છે. સચિન વિસ્તાર એટલે છેવાડાના નાકે હોવાના કારણે આજ દિન સુધી આ રોડ રિપેરિંગ કરવામાં નથી આવ્યું. ફક્ત અને ફક્ત અહીં છે કપચી અને માટી નાખવાની કામગીરી કરવામાં આવે છે અને ફરી પાછું વરસાદ વરસે છે ત્યારે આ આ જે રોડ રસ્તો છે તે ધોવાઈ જતો હોય છે તેવા આરોપ છે અહીંના સ્થાનિક વાહન ચાલકો દ્વારા લગાડવામાં આવી રહ્યો છે. પરંતુ અત્યારે હાલ આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર ડાન્સિંગ કાર એટલે કે ડાન્સિંગ રીતે વાહનો અહીંથી પસાર થવા મજબૂર બની રહ્યા છે. આપ જોઈ શકો છો કે મસ્ત મોટા ખાડાના કારણે છે લોકોના ટાયર છે તે પણ તૂટવાની સમસ્યા, અકસ્માત થવાની ભીતિ પણ લોકો દ્વારા સેવાઈ રહી છે. ત્યારે આ પ્રમાણે છે તે વાહન જોઈ શકો છો, આ ટ્રોલર અહીંયા અત્યારે હાલ આવી રહ્યું છે અને કેવી રીતે અહીંથી પસાર થશે તેના દ્રશ્યો અમે બતાવીશું કે આ પ્રમાણે છે જોઈ જોઈ શકો છો કે આ પ્રમાણે જે વાહન જ્યારે અહીંથી પસાર થાય છે આની પલટી થવાની પણ ભીતિ અહીં સેવાઈ રહી છે, કારણ કે જે રોડ ઓવરબ્રિજ જેમ નીચે ઉતરી રહ્યા છે લોકો ત્યારે આ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળે છે. એટલે આજુબાજુના લોકો જે વાહન લઈને પસાર થતા હોય છે તે લોકો પર આ મોટું ભારે વાહન પલટી થાય તેની પણ ભીતિ અત્યારે હાલ અહીં સેવાઈ રહી છે. એટલે કે જ્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ છે આ પ્રમાણેના જે મોટ મોટા ખાડા તેમને નથી દેખાતા, જ્યારે સ્થાનિક લોકો દ્વારા આરોપ લગાડવામાં આવી રહ્યો છે અમારા દ્વારા ટેક્સ આપવામાં આવે છે તો એ છતાં પ્રાથમિક સુવિધા અમને નથી મળતી અને આ મસ્ત મોટા ખાડાથી પસાર થવા અહીંના વાહન ચાલકો મજબૂર બન્યા છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.